આજે આપણે હલવાઈની સિક્રેટ ટિપ્સ સાથે લગ્ન પ્રસંગમાં કે બજારમાં મળે એવો ગાજરનો હલવો બનાવીશું. એકદમ ટ્રેડિશનલ, ક્વિક અને સરળ રીતે ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે ગાજર લઈશું. ગાજરને સારી રીતે ધોઈ ઉપર નીચેનો ભાગ કટ કરી પીલરની મદદથી આ રીતે ગાજરની છાલ ઉતારી લઈશું. આ રીતે આપણે બધા જ ગાજરની છાલ ઉતારી લઈશું. ત્યારબાદ છીણી વડે ગાજરની મીડિયમ સાઇઝની છીણ કરી લઈશું. તો આ રીતે અહીં આપણે ગાજરની છીણ કરી લઈશું. ફટાફટ ગેસ પર પેન ગરમ કરી સૌથી પહેલાં ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે ગાજરની છીણ ઉમેરી લઈશું. સારી રીતે સાતરી લઈશું. 10થી 12 મિનિટ પછી તેમાં કિસમિસ એડ કરી દઈશું. સાથે કાજુ, બદામ અને ફ્લેવર માટે એલચી પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે તેમાં 1 કપ ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી મિક્સ કરી લઈશું. ત્યારબાદ 3 કપ ફૂલ ફેટ દૂધ ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી ઢાંકીને 30 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. 30 મિનિટ પછી મિલ્ક પાવડર એડ કરી દઈશું. અહીં તમે માવાનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી ઉપરથી 1 ચમચી ઘી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, બજારમાં કે લગ્ન પ્રસંગમાં બને એવો ગાજરનો હલવો ઘરે બનીને તૈયાર છે. તો આ રીતે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો.